હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ડૉક્ટર રિયા શાહ છે, consultant gynecologist at Jigisha Speciality Hospital. આજે આપણે વાત કરીશું ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ પ્રેગ્નન્સી વિશે. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ઓફ પ્રેગ્નન્સી એટલે પ્રેગ્નન્સીના જે પહેલાં 3 મહિના હોય છે એને ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર કહેવાય. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર આપણે ક્યાંથી ડેટ કાઉન્ટ કરવાની? તો જે બી તમારે લાસ્ટ પીરિયડ આવ્યો હોય એને કહેવાય છે એલએમપી, એટલે કે લાસ્ટ મેન્સ્ટ્રુઅલ પીરિયડ. એ ડેટથી લઈને જ્યાં સુધી 3 મંથ્સ કમ્પ્લીટ ના થાય ત્યારે આપણે એને ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર ગણીએ. હવે પ્રેગ્નન્સી પહેલાં તો આપણે વાત કરીશું ડાયગ્નોસિસ ઓફ પ્રેગ્નન્સી વિશે. પ્રેગ્નન્સી ડાયગ્નોઝ કરવા માટે ટોટલ ત્રણ ચાર ઓપ્શન્સ હોય છે. એક હોય છે કે તમને પીરિયડ મિસ થાય, ઉપર 4-5 દિવસ થાય અને આપણે યુરિન ટેસ્ટ કરીને જોઈએ. બીજો વે છે કે આપણે બીટા એચસીજી કરીને બ્લડ રિપોર્ટ હોય છે, એ કરાવીએ. અને ત્રીજું હોય છે કે આપણે સોનોગ્રાફીમાં ડાયગ્નોસિસ કરીએ પ્રેગ્નન્સીનું. પણ કોઈ બી રિપોર્ટ એવો નથી બન્યો કે જે આપણને પીરિયડ મિસ થાય, એટલે એક મહિનો પૂરો ના થાય એની પહેલાં આપણને ડાયગ્નોસિસ આપી શકે કે પ્રેગ્નન્સી છે કે નહીં. હવે શું શું સિમ્ટમ્સ, એટલે તમને શું શું ફીલ થઈ શકે છે પહેલાં 3 મહિનાના પ્રેગ્નન્સીના? તો તમને મોર્નિંગ સિકનેસ, એટલે સવારે ઉઠીને બહુ જ ઉલટી, ઉબકા, વોમિટિંગ જેવું ફીલ થવું, બહુ જ નોઝિએટિંગ ફીલ થવું, એટલે ઉબકા સતત આવે, કદાચ વોમિટિંગ થાય બી ખરા, ના બી થાય. ફૂડનું એવર્ઝન થવાનું, એટલે ફૂડની ખાવાની સ્મેલથી બી તમને ઉબકા ચાલુ થઈ જાય, ખાવાનું મન ના થાય, જે વસ્તુ તમને પહેલાં ભાવતી હતી એ વસ્તુ હવે ના ભાવે. એની જોડે જોડે ચક્કર આવી શકે, આંખો સામે અંધેરા આવી શકે, ઊંઘ આયા કરે, સતત આળસ લાગ્યા કરે, કોઈ કામ કરવાની ઈચ્છા ના થાય, તમારી વર્કિંગ કેપેસિટી ડિક્રીઝ થઈ જાય, એટલે તમે એવું નોટિસ કરો કે પહેલાં તો હું આટલું બધું કામ કરી શકતી હતી, હવે તો આટલું બી નથી થઈ શકતું મારાથી. પછી તમને ઇરિટેબિલિટી ને મૂડ સ્વિંગ્સ, એટલે કોઈક વસ્તુથી એકદમ ગુસ્સો આવી જાય, કોઈના પર તમને ઇરિટેશન થઈ જાય, રડવું આવે, એવું બી થઈ શકે છે પ્રેગ્નન્સીના પહેલાં 3 મહિનામાં. બ્રેસ્ટ પેઇન બી એક સિમ્ટમ છે ફર્સ્ટ 3 મંથ્સ ઓફ પ્રેગ્નન્સીના. આ બધું પ્રોજેસ્ટ્રોન કરીને એક હોર્મોન બોડીમાં સિક્રેટ થતું હોય, આ બધા સિમ્ટમ્સ એના કારણે ફીલ થાય. હવે પ્રેગ્નન્સીના પહેલાં 3 મહિના બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એમાં આપણે ખાસ સાચવવું પડે, ખાસ કેર કરવી પડે, કેમ કે ત્યારે હજી પ્રેગ્નન્સીનું ગ્રોથ થતું હોય. એકવાર 3 મહિના પૂરા થાય પછી પ્રેગ્નન્સી પાક્કી કહેવાય. તો શું કેર કરવી જોઈએ પ્રેગ્નન્સીના ફર્સ્ટ 3 મંથ્સમાં? તો પહેલાં ડાયટ રિલેટેડ, મેં જેમ કીધું એમ ઉલટી, ઉબકા, વોમિટિંગ એવું થઈ શકે, એટલે ડાયટમાં આપણે ખાસ એવું અવોઇડ કરવાનું જેથી કરીને એસિડિટીને એવું વસ્તુઓ ના થાય. એટલે બહુ જ ઓઇલી છે, સ્પાઇસી છે, બહારની વસ્તુઓ છે, એ ડાયટમાં અવોઇડ કરવાની.
બીજું, આપણે ડાયટમાં ઘરનું જે બી બને એટલું ઇન્ટરમિટન્ટલી ખાવાનું, એટલે દર 2 કલાકે થોડું થોડું ખાવાનું ટ્રાય કરવાનું. જેમ બને એમ કોરો અને સૂકો ખોરાક વધારે લેવાનો, તો જેથી કરીને વોમિટિંગને એવું, એસ્પેશિયલી મોર્નિંગમાં, જેથી કરીને વોમિટિંગની ટેન્ડન્સી ઓછી થાય. તો જેમ કે ખાખરા છે, ટોસ્ટ છે, બિસ્કિટ છે, જામ છે, એટલું ન્યુટેલા સ્પ્રેડ છે, આવું બધું તમે વધારે લઈ શકો છો. બહુ જ મોઢું કડવું લાગે તો આદુની કટકી બી મૂકી શકો છો, કાં તો પછી પોલો છે, વિક્સ છે, એવી બી તમે દવાઓ ચૂસી શકો છો. બીજું આપણે કેર લેવાનું કે ફ્રૂટ્સ બધા ખવાય, પણ પપૈયા અને પાઇનેપલ એ બંનેમાં એન્ઝાઇમ્સ હોય છે, જેથી કરીને અબોર્શન થવાના ચાન્સીસ રહી શકે. એટલે આ ફ્રૂટ્સમાં બી આ બંને વસ્તુ ખાસ અવોઇડ કરવાની. બીજું, આપણે હેવી વેટ લિફ્ટિંગવાળું કામ, એટલે વજન ઉચકવું પડે કે પેટ પરથી વાંકા વળીને, જે બી કરીને આપણા શરીરને હરદો ના પહોંચે એવું કામ કરવાનું. એટલે કચરા પોતું, વાસણ, કપડાં, બને એટલું પહેલાં 3 મહિનામાં આ બધા કામ બી અવોઇડ કરવાના. બહુ લોંગ ડિસ્ટન્સ ટ્રાવેલિંગ, એટલે બહુ બહારગામ જવાનું બી અવોઇડ કરવાનું. બીજું, રિલેશન રાખવાના બી અવોઇડ કરવાના અને સીડી બહુ ચડ ઉતર ચડ ઉતર નહીં કરવાની. શાંતિથી ચડવાની, શાંતિથી ઉતરવાની. દિવસમાં 2થી 3 વાર કરી શકો છો, પણ બહુ કન્ટિન્યુઅસ ફાસ્ટ ચડ ઉતર ચડ ઉતર નહીં કરવાનું. બીજું, તમને ડૉક્ટર જે પ્રમાણે એડવાઇસ કરે એ પ્રમાણે દવાઓ લેવાની અને નિયમિત બતાવતા રહેવાનું. Thank you.